તમારા સંબંધીનું બેંક ખાતું બરોડા બેંકમાં છે તો સાચવજો, કેમ કે છેલ્લા પંદર દિવસમાં જ વડોદરા અને બનાસકાંઠા જિલ્લામાં બેંક ઓફ બરોડામાં એવા બે કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં નિર્દોષ લોકોના લાખો રૂપિયા ચાઉ થઈ ગયા છે અને મહાઠગો કરોડો રૂપિયા લઈને ફરાર થઈ ગયા છે. જી હા, પાલનપુરના ચિત્રાસણીની જીબીઓબી બ્રાન્ચમાં અઢીસો ખાતેદારો સાથે વીમાના નામે ઠગાઈ થયા બાદ હવે વડોદરાના પણ ડભોઈના બરોડા બેંકના ત્રણ ખાતેદારોના બેંક ખાતામાંથી ખોટા ચેક ક્લિયર કરાવીને અગિયાર લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હોવાની પણ ફરિયાદ નોંધાઈ છે. આરોપ છે કે બીઓબીના કર્મચારીઓની મિલીભગતથી જ આ મિસમેચ સહીના ચેક પણ પાસ કરી દેવામાં આવ્યા છે અને એક ઝટકામાં અગિયાર લાખ રૂપિયા ખાતામાંથી ખટાક કરીને ઉપડી ગયા છે. આવો જ કિસ્સો અઢાર મે પાલનપુરના ચિત્રાસણીની બેંક ઓફ બરોડા બ્રાન્ચમાં પણ બન્યો હતો, જ્યાં બેંક સાથે જ્યાં બેંક સાથે ટાઈઅપ ધરાવતી વીમા કંપનીના માણસોએ જ કરોડો રૂપિયાની વીમા પોલિસી ઉતારી, પરંતુ જ્યારે ખબર પડી કે આખું કૌભાંડ છે ત્યારે અઢીસો ખાતાધારકોના બેંક ખાતામાંથી પૈસા ઉપડીને કૌભાંડીઓના હાથમાં જતા રહ્યા. તો જનતાના પૈસાની સુરક્ષા કેવી રીતે બેંક ઓફ બરોડા થઈ રહી છે તેના બે મોટા પુરાવા છે. બંને કેસમાં પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ હજુ સુધી એક પણ કેસમાં ખાતેદારોને કાણી પાઈ પણ પાછી નથી પડી. સવાલ એ છે કે ખાતેદારોને ચૂનો લગાવવા માટે કૌભાંડીઓ બેંક ઓફ બરોડાને જ કેમ પસંદ કરી રહ્યા છે? શું બેંક ઓફ બરોડામાં કૌભાંડીઓ જ ભર્યા છે? આ સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. બે દ્રશ્યો બનાસકાંઠા અને ત્યાર પછી આપ જોઈ રહ્યા છો કે બે બે જગ્યાઓ પર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. બીઓબીમાં ડભોઈમાં અગિયાર લાખ ગાયબ થઈ ગયા અને અઢીસો ખાતેદારો સામે આપ જોઈ રહ્યા છો ચિત્રાસણીમાં આ અઢીસો ખાતેદારોની મરણ મૂડી જતી રહી છે. તો આ અનેક સવાલો, શું આ બીઓબીના કર્મચારીઓની સંડોવણી છે? આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. અઢીસો ગ્રાહકોના કરોડ રૂપિયા ચાઉ થયા છે.